બધા જ જ્ઞાતિ ભાઈઓને જયવીર મેહુર દાદા. એક કવિતા છે સારાંશ આપનારી, આપ સૌને સાંભળવી ગમશે એમ માનીને આપની સમક્ષ રજૂ કરું છું કે અહીંયા કેટલાય ગયા ને કેટલાય આવીને આમ જ ફરે છે. અરે પેઢીયું બળીને રાખ થઈ ગઈ તોય બસ આમ જ ફરે છે. અરે માલિક નથી તોય માલિકીના પુરાવા લઈને ફરે છે. માલિક નથી તોય માલિકીના પુરાવા લઈને ફરે છે. અને ઓઢણું આ ઈશ્વરનું ઓઢીને પોતે જ ઈશ્વર થઈને ફરે છે. તો એ કેટલોય સરસ નાટક માણસ કરે છે, તો ઈશ્વર એને રોજ માફ કરે છે અને પ્રેમ કરે છે. અરે બધા જ બાદશાહો બાદશાહીના ભ્રમમાં ફરે છે કે હું જ સંચાલક છું એવા ખોટા વહેમમાં ફરે છે. કે બધા જ બાદશાહો બાદશાહીના ભ્રમમાં ફરે છે કે હું જ સંચાલક છું એવા ખોટા ભ્રમમાં ફરે છે. અરે દુઃખમાં એની ભૂલો કાઢી ફરિયાદ કરે છે ને સુખમાં તો કે બધો જસ આ માથે લઈ મસ્તીમાં ફરે છે. તો એ કેટલોય સરસ નાટક માણસ કરે છે, તો ઈશ્વર એને રોજ પ્રેમ કરે છે અને એને રોજ માફ કરે છે. અરે મુમતાજ માટે બનાવેલ તાજની ચર્ચા અહીંયા હવ કરે છે, પણ જેણે મુમતાજને બનાવી એનો તો દમ વગણે છે. અરે એક અંગ આપનાર ઓલા ડોક્ટરને ભગવાન ગણે છે, પણ જેણે બધા જ આ અંગો આપ્યા એની હોવાની તો શંકાયું કરે છે. તો એ કેટલોય સરસ નાટક માણસ કરે છે, તો ઈશ્વર એને રોજ માફ કરે છે અને રોજ પ્રેમ કરે છે. અરે આ આખા જંગલમાં એક પાન જેવું બીજું પાન નથી. જગ્યા અહીંયા વિશાળ છે પણ રોકાઈ શકાય એવું એક મકાન નથી. તેમ છતાં આ સમય ચક્રને કોઈ રોકી બતાવે એવી કાંઈ ઓળખાણ નથી. છતાં કેટલુંય સરસ નાટક માણસ કરે છે, તો ઈશ્વર એને રોજ માફ કરે છે અને રોજ પ્રેમ કરે છે. માટે મિત્રો, આ કવિતાનો સારાંશ એટલો છે કે જીવતા છીએ તો નામનું મહત્વ, મર્યા પછી એને નનામી કહેવાય. અરે જિંદગી કોઈની આપેલી ઉધાર છે દોસ્ત, તમે એને પાછી ન આપો તો તમારી ખામી કહેવાય. અરે રડતા રડતા આવ્યા હતા જિંદગીની માલિપા, હવે હસતા જાઓ તો વાત જામી કહેવાય. રડતા રડતા આવ્યા હતા આ જિંદગીમાં, તમે હસતા જાઓ તો વાત જામી કહેવાય. બાકી તો અહીંયા કેટલાય જન્મે છે ને મરે છે એ બધી ગુલામી કહેવાય.
માટે એક જન્મ અને મરણની વચમાં મિત્રો એવા કંઈક કામ કરીએ, કોઈને ઉપયોગી થાય કે સમાજના ઉજળા કામ કરીએ ને એને સલામી કહેવાય. વંદે માતરમ.